નવા વર્ષના સ્ટાર્ટિંગમાં હું આજે છે ને આપણે એક બહુ જ મસ્ત વાર્તા કહીશ. ટ્રસ્ટ મી, મેં જ્યારે જ્યારે આ કર્યું છે ને ત્યારે ભગવાન મારી રક્ષા કરવા આવ્યા છે. એક ગામના છેડે છે ને ટેકરી ઉપર બહુ જ જૂનું પૌરાણિક એક મંદિર હોય છે અને એની અંદર વર્ષોથી નિષ્ઠા કરતા એક પૂજારીજી સેવા કરે છે અને એને છે ને ભગવાન પર બહુ જ વિશ્વાસ હોય છે. હવે છે ને એક દિવસ ગામમાં છે ને પૂર આવવાના સમાચાર આવે છે. એક બાળક છે ને પૂજારીજી પાસે આવે છે ને કહે છે, પૂજારીજી, ગામમાં પૂર આવવાના સમાચાર આવ્યા છે, તો આપણે ગામ ખાલી કરવાનું છે, તમે ચલો. પૂજારીજી કહે છે કે તમે બધા જાઓ, ભગવાન મને બચાવી લેશે. હવે છે ને ગામમાં પાણી વધવા લાગ્યા તો એક ભાઈ આવે છે અને કહે છે કે પૂજારીજી, ગામમાં પાણી વધવા લાગ્યા છે, અમે ગામ ખાલી કરી છે, તમે પણ ચલો. પૂજારી કહે છે, તમે બધા જાઓ, ભગવાન મને બચાવી લેશે. હવે છે ને પાણી ઓર વધવા લાગ્યા અને મંદિર સુધી પાણી આવી ગયું અને ગામમાં છે ને બધી હોડીઓ લાગી ગઈ. અને એક નાવિક એ પૂજારી પાસે આવે છે અને પૂજારીને કહે છે કે પૂજારીજી, હવે તો ગામમાં પૂર આવી ગયા, હોડી આવી ગઈ, બધાએ ગામ ખાલી કરી દીધા છે, તમે ચલો. તો પૂજારી કહે છે, તમે બધા જાઓ, ભગવાન મને બચાવી લેશે. હવે છે ને મંદિરમાં પણ પાણી આવ્યું અને પૂજારીજી છે ને મંદિરની ટોચ પર ચડી જાય છે. હવે ત્યાંથી છે ને એક હેલિકોપ્ટરમાંથી એક મિલિટરી એ પૂજારીજીને બૂમ પાડે છે અને કહે છે કે જલ્દી પૂજારીજી, મારો હાથ પકડો ને તો તમે ડૂબી જશો. એ પૂજારી કહે છે કે તમે બધા જ જાઓ, ભગવાન મને બચાવી લેશે. હવે છે ને એ પાણીમાં ડૂબીને પૂજારીજી ભગવાનના ધામમાં જાય છે. હવે ભગવાનના ધામમાં જઈને છે ને પૂજારી બહુ જ ભગવાન પાસે ગુસ્સો કરે છે અને કહે છે કે મેં આટલા વર્ષોથી નિષ્ઠાપૂર્વક તમારી પૂજા કરી છે, તમારી પર મેં આટલો બધો વિશ્વાસ રાખ્યો અને તમે મને બચાવવા કેમ ના આવ્યા? <laughs> ભગવાન હસવા લાગ્યા અને કીધું કે તું મને ઓળખી ના શક્યો? એટલે પૂજારી આશ્ચર્યમાં આવી જાય છે કે કેમ ભગવાન આવું કહો છો? તો કે જે પેલું નાનું બાળક હતું ને, જે પેલા ભાઈ હતા, જે પેલા નાવિક હતા અને જે પેલા હેલિકોપ્ટરમાંથી જે મિલિટરી ભાઈ હતા ને, એ હું પોતે જ હતો. મોરલ ઓફ the story કે ભગવાન છે ને મંદિરના સ્વરૂપે જ આપણને બચાવવા, આપણી રક્ષા કરવા નથી આવતા, એ દરેક સ્વરૂપે દરેક રીતે આપણને બચાવવા આવે છે. તો નવા વર્ષમાં આપણે બધા સાથે મળીને ભગવાન ઉપર વિશ્વાસ રાખીએ અને ટ્રસ્ટ મી, મેં જ્યારે જ્યારે આ કર્યું છે ને ત્યારે ભગવાન મારી રક્ષા કરવા આવ્યા છે. Thank you, thank you, thank you.